હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે છે ઉત્તરાયણ. બધાને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના. કાલની પોષી પૂનમનો ચાંદો હજી સવારે પણ એવો ને એવો છે. સાડા છ થયા છે, અંધારું છે, આરતીના અવાજ આવે છે, ભજન પ્રભાતિયાના અવાજ આવી રહ્યા છે. ચાલો આપણે સવારનું કામ પતાવીને પછી જોઈએ આજે કેટલાક પતંગ ઉડે છે અને કેટલાક ઉડાડીએ છીએ.
તો મિત્રો, કામકાજ કરીને નવરા થઈ ગયા છે. વાગી ગયા છે દસ. સૂરજ દાદા આવી ગયા છે ઉપર. મકર રાશિમાં આજે તો આવ્યા હશે. પતંગનો માહોલ તો ક્યાંક ક્યાંક દેખાય છે, બહુ પવન નથી તો પતંગ તો ક્યાંક દેખાતા નથી આખા લાલપુરમાં. આજે તો બધી ગાય માતા ફૂલ પેટ ભરીને ખાશે, કોઈ ગાય માતા આજે ભૂખા નહીં રહે. અમારી સામે મેદાન છે ખુલ્લું, તો બધી ગાયો ત્યાં હોય છે, તો બધા અહીંયા નાખવા આવે છે કંઈક ને કંઈક. આજે ક્યાંક ક્યાંક ઉડે છે પતંગ, દેખાતા તો નથી ક્યાંય. ક્યાંક ફુગા ઉડે છે. આ ત્રીજી વાર અહીંયા નાખી ગયા છે ગાયોને આજે. હવે તો ગાયો ધરાણી, ખાતી નથી કોઈ, પડ્યું છે એમનામ આજે લીલું. અમારે તો હજી ગયા છે પતંગ લેવા, આવે પછી ચગાવીએ. ચાલો હાલો, વાગી ગયા છે અગિયાર. અમારા હર્ષદભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે પતંગ ચગાવવા માટે. પતંગ લઈ આવ્યા. ક્યાં હર્ષદ પતંગ તો લઈ આવી, તારે બતાવી ખરા અમને. આ ભાઈ, આ ભાઈ વાળ કપાવા ગયા તા, રડીને પાછા આવ્યા. વાહ, મસ્ત. કઈ ચગાવવા ખાય તાર ચગાવવા? પવન તો શું કરે, પવન નથી.
મારા દીકરાને બધા મારે છે તે.
શું થયું? શું થયું? ભા મારે? એ કા ભા કેમ મારે? તી માર્યું તું પેલા, ભાઈ પેલા માર્યું એમ કે.
આમાં હવે કીનું હાસું માનવું?
હાસુ બોલો, કીની પેલા માર્યું?
કીનું માનવું કઈ ખબર નથી પડતી અમને ભાઈ. ભાઈ હાસો છે કે તું હાસો છો? ભાઈ હાસો છે તો તું ખોટો છો એમ. કાના ફૂટે.
હાલો, પરમને નાઈ નાઈ કરવાની છે. હાલો, કપડા કાઢો,
ગરમ પાણી તો જોતું જ લેવું હતું, નકર આ ઓલું થઈ જાય તાર હગું થઈ જાય ખાઈ.
નાવાનું છે. વાળ ના કપાય તો નાવું પડે.
નાવું તો પડશે હો ભાઈ.
ચોકલેટ એ હાથમાં છે ને લાડુ એ.
એક છોકરો રિહાણો, કોઠી આડો પીસાણો, કોઠી પડી આડી, અરર માણી.
હાલો આપણે પછી મોગલમાં અહીં જાવ.
હે તાર આવું તે જે જે કરવા આવું
નાઈ લે. નવા કપડા પહેરવા
નવા કપડા
તો
એ બાથરૂમમાં નાવું તો શું કરવું?
આઈ નાવું
હે કેમ રોતો તો?
નાવું નતું.
નાવું નતું એટલે હટાઈશ. ચાલો શાક ને રોટલા થઈ ગયા છે. હવે મારે બનાવી છે ચીક્કી. તો માંડવીના બી શેકી લઈ. રોટલા રોટલી થઈ ગયા છે, વટાણા બટેટાનું શાક થઈ ગયું છે. માંડવી શેકાઈ ગઈ, હવે એના ફોતરા ઉખેડી લઈએ. વ્હાઈટ કેથી ભાર દઈને મસ્ત ફોલાઈ ગયું. ફોતરા નીકળી ગયા છે. ચીક્કી બનાવવા માટે થઈ ગયા છે બી રેડી. કોક કોક બરી ગયા છે પણ હાલશે. બે વાટકા સિંગદાણા છે અને આ બે વાટકા ગોળ. હમ ગોળ થોડોક ગરમ થાય એટલે થોડુંક પાણી નાખી દઈ. ગોળ ઓગળીને મસ્ત પીણા આવવા માંડ્યા. હવે ચેક કરી લઈ. ગરમ ઠંડા પાણીમાં નાખી આજે કાજુ હલાવી. બસ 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 બસ. પડીકા જેવું થઈ ગયું છે. હવે એમાં થોડોક બેકિંગ સોડા, ચપટી બેકિંગ સોડા નાખી દઈએ થોડોક જ, બસ.
હવે નાખો નાખો ઘી નાખ.
થોડીક વાર હલાવીને થોડુંક ચીક્કીમાં શાઇનિંગ આવે એટલે થોડુંક ઘી નાખી દઈએ ચમચી જેટલું. અહીંયા પ્લેટફોર્મ ઉપર જ આપણે તેલ લગાડી લઈએ. હા, અહીંયા જ કરીએ એટલે ચોટે નહીં. હવે બી નાખી દઈએ આમાં. હાલે તો મસ્ત હલાવીને મિક્સ કરી લીધું. ઠંડા પાણીવાળા કરવાના, થોડાક તેલવાળા કરવા.
તું ઉડાડીશ ને
કેવા કલર ના લીધા?
તો કઈ ચગાવવા?
કઈ કઈ કઈ
થોડી થોડી ગરમ છે હજી તો જ ચેકા પાડ લઈ, નકર ઠરશે ચેકા નહીં પડે. ચેકા પડીને રેડી થઈ ગયા હે. નહીં, હજી થોડી ગરમ હે એટલે ઉખડવામાં થોડી થોડી થાય છે. હજી જો મસ્ત ઉખડીને રેડી થઈ ગયા તો ગરમ છે એટલે લારું થાય. હર્ષદભાઈ મમ્મી પાપડી શેકી લે એટલે ખાઈ લઈએ. ભૂખ લાગી છે, એક વાગી ગયો હે.
જમવાનો ટાઈમ થઈ ગયો.
તો આપણી ચીક્કી બનીને મસ્ત રેડી થઈ ગઈ છે ને મસ્ત પીસીસ પણ પડી ગયા છે. ચલો ખાઈ પીને વાસણ કરીને થઈ ગયા છે નવરા. ઓલા બધા તો વયા ગયા છે અગાસી પર પતંગ ચગાવવા, અમે જઈએ હવે.
હું પકડી રાખ, ટાઈટ પકડ, હરખું હરખું પકડ બે હાથે.
પરમી સગાઈવો? અરે વાહ,
ક્યાં ગયો? અહીંયા જ છે.
ઢીલ દે ઢીલ દે પતંગને ઢીલ દે
ઢીલ દે, આખી ઢીલ દેવાય.
ઢીલ દે. કઈ
લાલ એટલો દોરો આવ્યો તો જો
નીચે આવ્યો. સગાડ સગાડ જીલે જઈ ખાઈ ખાધા વગરના પતંગ સગાવા આવી ગયા હે.
પપ્પા ચાવી હે.
રાતું ટમેટું થઈ ગયું. હા, બટિયા બટિયા ફાટવાના છે હવે. હે, નીચે ગયો તો જોઈ લે પછી. હે, કયો ગયો?
એક પતંગ સગે છે ને એકની તૈયારી હાલે છે મોટા ભાઈની હજી. એ ડેકારો એ ગયો પતંગ પરમ તારો.
ગલોટિયા ખાય.
જવાનો
પતંગ વાહે જમાડવા જરા ભાઈને મેળી ઉપર છે. હે પરમ
હા, તડકે તો સાંયે લઈ જાવ ન્યા.
નથી શકતો?
હમણાં કાપશું હો, પાકો જો નીચે આ પાછળ
અમારે પાકો છે કુંભાર નાયડું પાકું છે. અમારે કુંભાર નાયડું પાકું છે.
હમણાં કાપ.
કા પરમ
પાકો પાકો
પતંગના કટકે કટકા થઈ ગયા હતા. ના નીકળે હવે દોરો દોરો ખેંચી લ્યો હવે.
ખેંચ લ્યો દોરો.
બીજો તૂટી ગયા તો ફટાફટ તૂટ્યો પરમ ન તો ગયો ગયો.
જાય
ત્રીજું પતંગ હાલો હવે ત્રીજું પતંગ ચડાવી જોઈએ. સગે તૂટે પરમ સકસક તૂટી જાહે,
આ હજી ઉડી ગઈ.
સગી જાહે ને.
હાલો, આ ત્રીજો પતંગ જાય છે.
આ એક લૂંટે તો
ચગે કે જાય, શું થાય? આવ્યો હેઠો આ તો. ચઈ ગયો, ચઈ ગયો, ચઈ ગયો. હાલો, એક પતંગ આવ્યો હે, એક આવ્યો.
પકડવા નહીં, ઓલો જોઈ મારે બાંધો.
હાલો, એ લ્યો, વરી અટવાઈ ગયો. ધીમે ધીમે,
ઓય, એક જગ્યાએ દોર નાખે છે, ગુચરું વરસે. આમ જો, દોર આમ ખેંચી લે.
ઘૂંચડું વારશે. છોકરા પતંગ લેવા જતા દોડે.
એવું લાગે.
ના,
બાવેડામાં જા. નહીં હશે તો
આની પકડી લીધો, આની પકડી લીધો, આની પકડો.
પતંગ ને એટલો તો
વાહ, સરસ.
જઈએ જોડે તો જો
બે પતંગ લઈ લીધા છોકરીએ.
એને એકનો બાવેડા મટવાઈ ગયો, હવે આ એકનું શું થાય?
માં સગાવજે, પકડજે. લે, સઈ ગયો, સઈ ગયો. માનો પતંગ સઈ ગયો, માનો ને પરમનો આવી ગયો હેઠો. લ્યો,
કોણ આપવાનું?
આની તો પૂંછડી છે કોઈ. હાલો, પરમના પતંગ પણ ચગી ગયો. એ અટવાણા, બે બે ઘરના ને ઘરના અટવાણા. કાપો પરમના પતંગ, કાપો પરમના પતંગ, અટવાણો.
મોટું મોટું ઢીલું થઈ ગયું, આ ક્યાંય ગયો?
હેઠો આવ્યો, આર્યો.
ઉભા રહ્યો. આ ચડ.
ત્રીજો પતંગ મેળી ઉપર આવ્યો.
દોર નતો, દોર થઈ ગયો, દોર લીધો નતો, દોર થઈ ગયો એમ.
આવીશ બતાવ તો હર્ષદ, કેવો આવ્યો? દુધિયા, વાહ. મેળી ઉપર આવ્યો તૂટીને કોકનો. વાહ, અમારી મેડીમાં બે બે પતંગ સગેશી. એ આડો આવ્યો, આવ્યો. વાગવા આવ્યા છે સાંજના સાડા છ. સૂરજ ઢળવા માંડ્યો છે. છોકરાઓને પતંગ ચગાવવા કરતા પકડવાની મજા વધારે આવે છે. દોડા દોડી કરે છે બધા. હર્ષદ, હેઠે ના નાખો તો ઉડી જાય, ઉડી જાય હો.
પણ અમે પકડી લેવું આપો ને.
અયો
મા સત્યનારાયણની કથા સાંભળીને આવ્યા હે, જો પ્રસાદી લાવ્યા.
હા, પ્રસાદી ખાવ ખાવ બધા પ્રસાદી ખાવ. પ્રસાદી ખાઈને ભગવાન આપણું સારું કરે,
ખાધી પરમદી પ્રસાદી ખાધી ને?
હાજી.
સૌનું સારું કરે.
હાલો, આજે ખીચડો કરવાનો હોય સાત ધાન ભેગા કરીને. હું નાખ્યું આમાં શાંતિબેન?
ચોખા, મગની દાળ, સોરી, વટાણા, ચણાની દાળ, તુર દાળ, ઘઉં.
હમ ઘઉં, બોર
બોર કે.
બોર આવ્યા જ નથી આ વખતે, નકર એક બોર નાખવાનું હોય એવું કંઈક હોય. પછી બોર જેને જાય ભાગશાળી હોય એવું હોય ને.
હા, પછી જે જીમનો ખીચડો આમ ઓલું પાણી ઉભરાય ને એ બાજુ વરસાદ હારો થાય,
હમ જોઈએ આજ કી બાજુ ઉભરાય.
એ બાજુ હારું વરસ થાય એમ કેતા હોય.
હા, જોઈએ હાલો આજ કી બાજુ આપણે વરે એ બાજુ રેવા વહી જાવ.
એમાં બે વાર કરી નાખવાનું.
શું કરો બધાય?
હાલા બાર સ્ટોન પેપર પેન્સિલ સીઝર ઢીક્કા વાળું.
ઠીક મારો પરમ તુંય રમે.
જેટલા જેટલી વાર આવે ને એટલા ડબલ ઢીક્કા, એના ડબલ. આ અઢાર હે, અઢાર આ પ્લસ કરી નાખું.
આ રુદ્ર મહારાજ, આ વીરુ મહારાજ, આ પરમ મહારાજ અમારા, એ હર્ષદ મહારાજ, ભીડુ મહારાજ.
અને હર્ષદ મહારાજ અમારા, આ બીડું મહારાજ.
તુંય રમે પરમ રમે કા?
હાલ હાલો, સ્ટોન પેપર હાલ હાલ
હાલો, કોણ જીતે?
Scissor stone paper pencil scissor stone paper pencil scissor. હાલો નીકળો.
એમ થોડું હાલે, હારી જાય તો રમવાનું ને.
અચ્છા, તારામાં એક પોઈન્ટ નથી દેવાના, આ પહેલા નંબરમાં દેવાનું છે. આપણે બે માં જીવે બસ.
હાલો, ઠંડી છે તો અમારે કરવા છે બારે રોટલા. આજે ચૂલે રોટલા કરવા છે. મસ્ત તાપણું થઈ જાય અને ચૂલાના રોટલા પણ મસ્ત થઈ જાય.
સીઝર.
આ બધા રમે હે ટીંગુ મીંગુ.
હાલો નીકળો. આ આ નીકળે. આપણે બે તો કરવાનું. તમે આમ કર્યું તું.
પરમ જ પતંગ ચગાવી ચગાવીને થાકી ગયો ને, થાકી ગયો ચોકલેટ.
હા, તો મારે એમ કર્યું હતું ને. હા થઈ ગયો. હા હા, થઈ ગયો.
ચલો, રોટલા થઈ ગયા છે. આ વીરુ મહારાજે ચોકલેટનો ઢગલો કરી આવ્યા છે. ઓહો, ઢગલો કરી આવ્યો વીરુ. તું તો કઈ ઉઠીને ગયો તો?
સવારમાં સાત વાગે.
સવારમાં હાથ વાગે.
નહીં, પાંચ વાગે. હું પાંચ વાગે ગયો.
તું પાંચ વાગે ગયો તો? હવે અંધારાના.
બા ખાડો હતો મારા ભેગો આવ્યો.
આ મહારાજ અમારા હુતા હતા તો
તમે
અમે થોડા જઈ. વાહ, તો કેટલા દી હાલશે આ?
ત્રણ મહિના બે ત્રણ દી નહીં થવા દે.
ત્રણ મહિના. તું કેટલું લઈ આવ્યો?
એને એક આમ એને આજે તમારા ખીચડાના બહુ.
આવી ગયા ખીચડાને બોર, કાસા ને પાકા. ખીચડામાં નાખી દેશું હવે ઉપરથી.
જેના બાઈકમાં આવે.
એક જ નાખજો, એક જ નાખજો.
બધાને એક એક નાખ.
બધાને આમ ગોઠવી ગાર્નિશ કરે, પછી ત્યાંથી ચમચો ભરીને આમ દેવાનું.
ગાર્નિશ નહીં, મિક્સિંગ.
ચલો રેડી, હવે જમીને સૂઈ જઈએ. થાય કાંઈ તો હા, પતંગ ચગાવી ચગાવી.